નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો બજાર ભાવ. તો આજે તારીખ ચૌદ જૂન બે હજાર ચોવીસને વાર શુક્રવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો જીરાના વાયદા બજારમાં એક સામટો ઉછાળો અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે જ જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વીડિયો પૂરો જોજો અને અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે ખેડૂતોને લગતી માહિતી મળતી રહે. તો મિત્રો, જીરાની બજારમાં આજે સુધારો જોવા મળી રહ્યો છે અને મને સોથી દોઢસો રૂપિયાનો સુધારો થયો છે. તો જીરામાં વેચવાલી સ્ટેપ છે અને આગામી દિવસોમાં બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો હાલમાં કોઈ મોટી તેજી મંદી થાય તેવા સંજોગો બહુ ઓછા દેખાઈ રહ્યા છે. તો મિત્રો, ખાસ કરીને જીરાના એક અગ્રવાણી બ્રોકરે જણાવ્યું હતું કે જીરાની બજારમાં ચાઇનાનો માલ બમણો આવી રહ્યો છે. તો મિત્રો, હાલ ભારતીય જીરા બજારમાં કોઈ મોટી તેજી થાય તેવી સંભાવના ઓછી થઈ શકે છે. તો મિત્રો, ખાસ કરીને જીરાનો જૂન વાયદો આજે દોઢસો વધીને અઠ્યાવીસ હજાર નવસો ને દસની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, કાલે કરતાં વાયદા બજારમાં અને ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા, ગોંડલ ત્રણ હજાર ત્રણસો એકથી પાંચ હજાર પાંચસો ને એકવીસ રૂપિયા, જેતપુર ચાર હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો રૂપિયા, બોટાદ ચાર હજાર સાતસો પાંચથી પાંચ હજાર ત્રણસો ને પંચાવન રૂપિયા, વાંકાનેર ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર પાંચસો રૂપિયા, કાલાવાડ ચાર હજાર સાતસોથી પાંચ હજાર ત્રણસો રૂપિયા, જામનગર ત્રણ હજાર છસોથી પાંચ હજાર ચારસો ને પચાસ રૂપિયા, મહુવા બે હજાર બસોથી ચાર હજાર નવસો રૂપિયા, જુનાગઢ ચાર હજાર આઠસોથી પાંચ હજાર ચારસો રૂપિયા, સાવરકુંડલા પાંચ હજાર સોથી પાંચ હજાર ચારસો ને એકાણું રૂપિયા, હળવદ પાંચ હજાર દસથી પાંચ હજાર ચારસો ને એકાવન રૂપિયા, ઊંઝા ચાર હજારથી છ હજાર રૂપિયા, હારીજ પાંચ હજાર એકસો પચાસથી પાંચ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા, અમરેલી બે હજારથી ત્રણ હજાર.